નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ જૂન બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા પાંચ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે તેમજ આવતીકાલે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાત ઉપર અત્યારે કઈ સિસ્ટમ એક્ટિવ છે તેમજ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આજે રાત્રે તેમજ આવતીકાલે વરસાદ ભૂકા કાઢશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તે પહેલા આપણે વાત કરીશું કે ગુજરાતની અંદર ગત ચોવીસ કલાકમાં એકસો ને એકાણું તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં ગઈકાલે જે ચોવીસ કલાકમાં સૌથી વધુ જે વરસાદ છે તે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાની અંદર ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. તો આજે સવારના છ થી આઠના સમયગાળામાં બે કલાકમાં સત્યોતેર તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધારે જે વરસાદ છે તે વલસાડના વાપીની અંદર નોંધાયો, જેમાં પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો. તેમજ સુરત અને નવસારી આજુબાજુના વિસ્તારો તેમજ ભરૂચ આજુબાજુના વિસ્તારોમાં પણ ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો. તો સાથે સાથે છોટાઉદેપુર અને વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. જોઈએ અત્યારે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. સૌથી પહેલા આપણે અત્યારની લેટેસ્ટ અપડેટ જોઈએ તો અત્યારે કચ્છના જે વિસ્તારો છે, જેમાં ગાંધીધામ, ભુજ, માંડવી, નલિયા, લખપત, ખાવડા અને રાપરમાં ઈસીએમ ડબલ્યુ એફ મોડલ મુજબ જે વરસાદની જે સંભાવના છે તે દર્શાવવામાં આવી રહી છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ, દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ભાણવડ, પોરબંદર, ગોંડલ, જસદણ, બોટાદ તેમજ જુનાગઢ, વેરાવળ, ઉના આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સિસ્ટમ બતાવાઈ રહી છે. સૌથી વધારે જે સિસ્ટમ છે તે મધ્ય ગુજરાતથી લઈ અને ઉત્તર ગુજરાત સુધીના જે આ બધા વિસ્તારો છે તેમાં આપણને જોવા મળે છે, જેમાં મોરબી, સુરેન્દ્રનગરથી શરૂઆત કરી વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ પંથક તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા તેમજ હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર તેમજ આબુ રોડ આજુબાજુના જે વિસ્તારો છે, થરાદ, ધાનેરા, આબુ રોડ, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના આપણને જોવા મળે છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. જોઈએ અત્યારે આપણને જીએફએસ મોડલ શું બતાવી રહ્યું છે. તો અત્યારે જીએફએસ મોડલ અનુસારની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના જે જુનાગઢ પંથકના વિસ્તારો છે, વેરાવળ, ઉના સુધીના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો સાથે સાથે જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, ખંભાત, નડિયાદના મધ્ય ગુજરાતના વિસ્તારો, સૌથી વધારે ઉત્તર ગુજરાતમાં રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર અને ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના બતાવાઈ રહી છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે અરબી સમુદ્રના ભાગોમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, અમોદ તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જોઈએ આજે રાત્રિની અપડેટ. તો આજે રાત્રિના સમયે ફરી વખત અરબી સમુદ્રમાંથી જે ભેજવાળા જે પવનો છે તે ગુજરાત તરફ એટલે કે સૌરાષ્ટ્ર તરફ આવશે અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે, જેમાં ઓખા હોય, દ્વારકા હોય, પોરબંદર, ભાણવડ, જુનાગઢ તેમજ આજુબાજુના જે મોટાભાગના વિસ્તારો છે, વેરાવળ છે, કેશોદ, ઉના, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, અમરેલી, જેસર, બગદાણા તેમજ બોટાદ અને જસદણ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની સંભાવના છે. તો નલિયા અને ગાંધીધામમાં પણ વરસાદ પડશે. સાથે સાથે મોરબી અને સુરેન્દ્રનગર, બોટાદમાં પણ વરસાદ પડશે. તો ખાસ કરીને આજે રાત્રે પણ હજુ ભાવનગર જિલ્લાના તળાજા, પાલીતાણા, મહુવા સાઈડના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદમાં વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અમોદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી જિલ્લો તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે, જેમાં સૌથી વધારે સુરત અને વલસાડ આજુબાજુ વરસાદ પડી શકે. ભરૂચ આજુબાજુ પણ વધુ વરસાદ પડશે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં છ વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છના જે વિસ્તારો છે, જેમાં આ જે બધા વિસ્તારો છે, માંડવી, ગાંધીધામ, ભુજ, નલિયા, રાપર આ બધા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં દ્વારકા, ઓખા, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી, ભાણવડ ને પોરબંદરના વિસ્તારો તેમજ જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, ભાવનગર, અમરેલી આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપીમાં અને વલસાડ, નવસારી, ડાંગમાં પણ વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ, વિરમગામ બાજુ, અમદાવાદ, ગાંધીનગર બાજુના વિસ્તારો, કપડવંજ, લુણાવાડા, પંચમહાલ અને દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ખેડા, આણંદ. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, થરાદ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો આપણે સૌથી પહેલા વાત કરીએ કાલે વહેલી સવારે જે પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન જીએફએસ મોડલમાં અતિ ભયંકર વરસાદ આપણને બતાવવામાં આવે છે, જેમાં ખાસ કરીને માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ અને રાજુલા આજુબાજુના વિસ્તારો તેમજ કેશોદ, જુનાગઢ, વિસાવદર, ધારી, બગસરા, અમરેલી, સાવરકુંડલા, રાજુલા અને મહુવા સુધીના જે વિસ્તારો છે, તળાજા સુધી અને ભાવનગર સુધીના વિસ્તારોમાં વધુ વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને વેરાવળ, વિસાવદર, તુલસીશ્યામ, ઉના, રાજુલા સુધીના વિસ્તારો, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને બતાવાઈ રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની શક્યતા છે. તો ખાસ કરીને નવ વાગ્યાની અપડેટ જોઈએ જીએફએસ મોડલ અનુસાર, જેમાં જુનાગઢ અને આગળ વધતા અમરેલી, ભાવનગર, પાલીતાણા, ગારિયાધાર, સિહોર, વલભીપુર, બરવાળા, ઘોઘા, તળાજા, મહુવા, જેસર, બગદાણા પંથકમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. તો સાથે સાથે બોટાદમાં અને સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટમાં પણ વરસાદ જોવા મળશે. તો બીજી બાજુ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ જિલ્લો, નર્મદા જિલ્લો, સુરત જિલ્લો, તાપી જિલ્લો, વલસાડ, નવસારી જિલ્લામાં અને અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ આજુબાજુ જે મધ્ય ગુજરાતના જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે બપોરે બાર વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં કચ્છની અંદર પણ આ જે બધા વિસ્તારો છે, ખાવડા, નલિયા, ગાંધીધામ, તેમાં વરસાદ આપણને જોવા મળશે. તો સાથે સાથે ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, ખેડબ્રહ્મા એટલે કે તમામ વિસ્તારો. સૌરાષ્ટ્રમાં જોઈએ તો દેવભૂમિ દ્વારકાથી જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ અને સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ પડશે. તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ આજુબાજુના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે સાંજના પાંચથી છના સમયગાળામાં સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવે છે, કારણ કે ભયાનક સિસ્ટમ બતાવાઈ રહી છે. ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ આજુબાજુના વિસ્તારો, જેમાં જેમાં સૌથી વધારે વાત કરીએ તો વેરાવળ, માંગરોળ, કેશોદ, વિસાવદર, ધારી, બગસરા, સાવરકુંડલા, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, વલભીપુર, ઉમરાળા આ બધા વિસ્તારોમાં ભૂકા કાઢે તેવો વરસાદ પડશે. તો પોરબંદર છે, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ સુધીના જે તમામ વિસ્તારો છે તેમાં વરસાદ પડશે. કચ્છની અંદર નલિયા, ગાંધીધામ, ખાવડા, સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ ભારે વરસાદ પડશે. તો ખાસ કરીને આવતીકાલે રાત્રે પણ વરસાદી માહોલ સૌરાષ્ટ્રના તમામ દરિયા કિનારાના જે વિસ્તારો છે તેમાં જોવા મળશે. બીજી તારીખે સવારના દસ વાગ્યા સુધી ગુજરાતની અંદર વરસાદી માહોલ યથાવત રહેશે. ત્યાર પછી બીજી તારીખે સાંજના સમયે દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદ પડશે. બાકી ગુજરાતની અંદર બીજી તારીખની અંદર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ વરાપ કાઢશે, એટલે કે વિદાય લઈ શકે છે. બે થી ત્રણ દિવસ પછી ફરી વખત સાત આઠ તારીખ આજુબાજુ ગુજરાતની અંદર સિસ્ટમ, એટલે કે બંગાળની ખાડીની જે આ સિસ્ટમ છે તે વિશાખાપટ્ટનમ આજુબાજુથી આગળ વધશે અને ગુજરાત તરફ લેન્ડફોલ કરશે, ગુજરાત ઉપરથી પસાર થશે. તો ગુજરાતમાં અતિ ભારે વરસાદનો જે રાઉન્ડ છે તે આઠ તારીખથી બાર તારીખની અંદર શરૂઆત થઈ શકે છે. તો જુલાઈ મહિનો વરસાદ માટે અતિ ભરપૂર રહેશે.
ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. સૌથી પહેલા જોઈએ અત્યારના સમયે કચ્છના જે વિસ્તારો છે જેમાં એકતાલીસ અને સૌરાષ્ટ્રના દરિયા કિનારે ત્રેપન ચોપન, દક્ષિણ ગુજરાતમાં બાવનની આવતીકાલની વાત કરીએ, આવતીકાલે દક્ષિણ ગુજરાતમાં ત્રેપન, સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ ચોપન, કચ્છની અંદર ઓગણપચાસ અને મધ્ય ગુજરાતમાં બેતાલીસ. બીજી તારીખની વાત કરીએ તો કચ્છના જે વિસ્તારો છે જેમાં સાઠ, સૌરાષ્ટ્રમાં બાવન, દક્ષિણ ગુજરાતમાં અડતાલીસ, મધ્ય ગુજરાતમાં પણ અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના પવનો ફૂંકાશે. સૌથી વધારે બીજી તારીખની અંદર પવનની ઝડપ જોવા મળશે. બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના સાડા પાંચ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.